અર્ધેદ બસ બહાર નિકળતા બેડી પડો બાપ નીકળો જોડે આ યસ ઓકે હા લાગે આવતા છોકરાઓ છોકરાઓ ખવડાઈ દો ખવડાઈ કોઈ બસ પરિવાર બીજો પેડો ખોડાવ. જમણા ગય એટલે બાપા સ્ટાર્ટ કરીને જે રીતે ખેડા ડિસ્ટ્રિક્ટમાં ટોપ મેળવ્યું છે અને કેટલા પર્સન્ટેજ છે કયો આવ્યો છે? હું સ્કૂલ ઓફ સાયન્સમાં ભણ્યો હતો અને

તમામ માટે કેટલા કલાક તું વાંચતો હતો કેટલા કલાક તારી સ્ટડી રહી છે અને શું તેના માટે છોડેલું ખાસ આ માટે મે 10 થી 12 કલાક વાંચતો હતો જે શિક્ષકો ભણાવતા હતા એમની સલાહ મુજબ હું પ્રેક્ટિસ કરતો હતો વાંચતો હતો અને એમના જે પેપર હતા એ સોલ્વ કરીને અને આ રિઝલ્ટ મેળવ્યું છે બધા બાળકો કરતા તારું અલગ તું શું કરો માંગતો માંગુ છું અને ખાસ કરીને જો વાત કરીએ તો બધા બાળકો શું કરે છે કે એક વિષય લે છે દિવસનો તો એ એકનો એક વિષય વાંચે છે અને જ્યારે હું એ વિષયને રોટેટ કરતો હોઉં છું જેના કારણે જે વિષયનું રોટેશન છે ટાઈમ મેનેજમેન્ટ છે એડજસ્ટ થતો હતો મેં કોઈ બહારનું ટ્યુશન ટ્યુશન કે ઓનલાઈન ક્લાસીસ અટેન્ડ નથી કર્યા ઓનલી ફોકસ સ્કૂલ અને સેલ્ફ સ્ટડી પર કરીશ

તમે શું કરો છો ખાસ કરીને અને તમારા ઘરમાં કોણ કોણ છે હું રિક્ષા ચલાવું છું અને મારા ઘરમાં મારા સિવાય મારી વાઈફ અને મોટી બેબી એક બાબો અને ધ્રુવ કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હોય ખાસ કરીને જે રીતે તમે રિક્ષા ચલાવો છો કેટલા વર્ષથી ચલાવો છો અને શું વિચારે તમે ધ્રુવ માટે ખાસ કરી હું છેલ્લા સત્યાસોથી રિક્ષા ચલાવું છું મુસીબત તો આવે જ પણ મુસીબતમાં જે ફરક પડે ધ્રુવ છે એ અમારી ઈચ્છા કે જે એની ઈચ્છા જે બનવાનું છે જે કોમ્પ્યુટર એ ઈચ્છા કરી કે બની જાય એમ